chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના મથકે આવેલા બાપા સીતારામ મંદિરે આગામી કાર્યક્રમોની રણનીતિ ઘડવા માટે ભારતીય જનતા પાર્ટીની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી ખાતે યોજાયેલી આ બેઠકમાં સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહ તડવી તથા જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. આગામી તારીખ 8 જાન્યુઆરીએ કવાંટ ખાતે યોજનારા કાર્યક્રમમાં આયોજન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં ગુજરાત ભાજપ આદિવાસી મોરચાના પ્રમુખ ગણપત વસાવા તેમજ આદિજાતિ મંત્રી નરેશ પટેલ હાજરી આપનારી હોય કાર્યક્રમને સફળ બનાવવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
આગામી તારીખ 8/1/2026 ને ગુરુવારના રોજ કવાંટ મુકામે માન્ય ગણપતભાઈ વસાવા સાહેબ, આદિજાતિ મોરચાના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી માન્ય શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ તથા આદિજાતિ મંત્રી માન્ય નરેશભાઈ પટેલ સાહેબ કવાંટ મુકામે પધારી રહ્યા છે. તેના આયોજનના ભાગરૂપે આજે નસવાડી ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યાની અંદર તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, મંડળના કાર્યકર્તાઓ અને સરપંચશ્રીઓ તથા કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને 8મી તારીખે ઢોલ, નગારા અને વાજિંત્ર સાથે આ કાર્યક્રમને માનવા માટે સૌ પોતાના ઉત્સાહથી જોડાવાના છે એની ખાતરી આજના કાર્યક્રમની અંદર થઈ છે.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.